સૌથી જૂનો અને આઝાદી પૂર્વે શરૂ થયેલો લાલ દંડા સંઘ આજે ambaji ખાતે પહોંચ્યો. એકસો નેવું વર્ષથી પેઢી દર પેઢી ચાલી આવતું આ સંઘ આજે પણ મોટી આસ્થાને અનેક સંઘવીઓ સાથે ambaji પહોંચ્યું હતું. આ સંઘની પરંપરા રહી છે કે માતાજીની ધજા સાથે ધૂપિયું અને ત્રિશૂળ અચૂક સાથે લાવવામાં આવે છે. અંબાજીમાં પ્રવેશતા જ આ સંઘ ખોડિયાર માતાના મંદિરે કુમકુમના થાપા લગાવી, જે મુખ્ય ગોર મહારાજ હોય છે તેઓ સંઘમાં આવેલા શ્રદ્ધાળુઓને કમરમાં અને છાતીના ભાગે કુમકુમના થાપા લગાવી આશીર્વાદ આપવામાં આવે છે અને ત્યારબાદ આ સંઘ ambaji મંદિરમાં જાય છે. આમ તો તમામ પગપાળા સંઘો શક્તિદ્વારથી જતા હોય છે, ત્યારે આ એકમાત્ર સંઘ નંબર સાતના ગેટ પાસેથી પ્રવેશ કરે છે અને મંદિરમાં પહોંચતા મંદિર ટ્રસ્ટના વહીવટદાર અને જિલ્લા પોલીસ વડા દ્વારા આ સંઘનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ઊંઝા ઉમિયાધામ ધજા મહોત્સવમાં ઉમટ્યા લાખો લોકો. ચાર દિવસમાં છ હજારથી વધુ લોકોએ ચડાવી ધજા. મહેસાણાના ઊંઝામાં ઉમિયા માતાજીના મંદિરમાં ધજા ઉત્સવ ચાલી રહ્યો છે. ચાર દિવસ પૂર્ણ થઈ ગયા છે, હવે બે દિવસ બાકી છે, ત્યારે છેલ્લા ચાર દિવસમાં લાખો ભક્તો માના દર્શન કરવા પહોંચ્યા. અત્યાર સુધીમાં ચાર લાખથી વધુ દેશ વિદેશના લોકોએ માના દ્વાર પર માથું ટેકવ્યું હતું. ચાર દિવસમાં મંદિરના શિખર પર છ હજારથી વધુ લોકોએ ધજા ચડાવી. ધજા મહોત્સવ દરમિયાન સાડા બાર હજાર કરતાં વધુ ધજાઓ ભક્તો દ્વારા ઉમિયાના શિખરે ચડાવવામાં આવી. ધજા મહોત્સવ વિશ્વભરના લોકો માટે આકર્ષણનું કેન્દ્ર છે. ધજા મહોત્સવને લઈ છેલ્લા બે દિવસથી રાજસ્થાન અને મધ્યપ્રદેશથી પાટીદારો મોટી સંખ્યામાં આવી રહ્યા છે. ઉમિયા માતાજી મંદિરે ધજા મહોત્સવમાં America, Canada, London, Australia, New Zealand, Uganda, Kenya સહિતના દેશોમાં વસતા ઉમા ભક્તોએ ધજા ચડાવી હતી. તો ઉમિયા માતાજીના મંદિરની દાનપેટીમાં લોકોએ ખૂબ જ સારું દાન કર્યું છે. ઉમિયા ઊંઝા ખાતે ચાર દાનપેટી દાનથી છલકાય છે. દાનપેટી ખાલી કરતા દાનનો ઢગલો થયો, જેમાં જેમાં ચાર ગોલકમાંથી પાંચ લાખ કરતા વધુ રૂપિયા નીકળ્યા છે. માત્ર બે દિવસમાં જ ગોલકમાં પાંચ લાખથી વધુનું દાન આવ્યું હતું. ગોલકમાંથી વિદેશી કરન્સીની નોટો પણ દાનમાં આવી હતી. જામનગરમાં પંદર હજાર પાંચસો એકાવન લાડુ ગણપતિજીને ધરાવવામાં આવ્યા. જામનગરમાં જય અંબે મિત્ર મંડળ દ્વારા છેલ્લા સત્તર વર્ષથી ગણપતિ દાદાને લાડુનો પ્રસાદ ધરાવીને અબોલ પશુઓને ખવડાવવામાં આવે છે. ત્યારે જામનગરના કૃષ્ણનગર વિસ્તારમાં જય અંબે મિત્ર મંડળ દ્વારા ગણપતિ બાપાને પ્રિય મોદક ઓગણીસ હજાર પાંચસો લાડુ બનાવીને શ્રીજીને ધરાવાયા, જેમાં પંદર હજાર પાંચસો એકાવન લાડુનો પ્રસાદ ગણપતિ દાદાને અને ચાર હજાર જેટલા લાડુ પશુઓને ખવડાવવામાં આવશે. આ લાડુ મહાઆરતી બાદ પ્રસાદ સ્વરૂપે લોકોને વિતરણ કરાયા. જામનગર ઉત્તરના ધારાસભ્ય રીવાબા જાડેજા સહિત ત્રણસો પચાસ મહિલા અને પુરુષોએ આખી રાત મહેનત કરીને આ લાડુ બનાવ્યા. ગણપતિ બાપાના ચરણોમાં અર્પણ કરવામાં આવ્યા. આ પ્રસાદમાં પાંચસો ને પચીસ કિલો લોટ, દસ કિલો દેશી ઘી, ત્રીસ કિલો તેલ, અઢીસો કિલો ગોળ, બે કિલો જાયફળ અને દસ કિલો સૂકો મેવો સહિતની સામગ્રીનો ઉપયોગ કરવામાં આવ્યો. આમ ગણેશ મહોત્સવમાં ઓગણીસ હજાર પાંચસો લાડુનો પ્રસાદ બનાવીને એક નવો રેકોર્ડ સ્થાપિત કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં માનવતા અને જીવદયાની ભાવનાનું ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું. વલસાડમાં તંત્રનો વેસ્ટમાંથી બેસ્ટ પ્રોજેક્ટ, વિસર્જિત મૂર્તિ, ફૂલોને રિસાયકલ કરી સિક્કો બનાવાશે.
વલસાડ જિલ્લામાં ગણેશ મહોત્સવ હવે પૂર્ણ થવાના આરે છે, ત્યારે ગણેશ વિસર્જન વખતે મૂર્તિઓની સાથે પૂજામાં ઉપયોગમાં લેવાયેલા ફૂલો અને અન્ય સામગ્રીને પણ નદીમાં પધરાવી દેવામાં આવે છે. આથી નદી નાળાઓમાં પ્રદૂષણ થાય છે. જો કે હવે લોકોની લાગણી ન દુભાય અને પૂજા સામગ્રીમાંથી વેસ્ટમાંથી બેસ્ટ બને તે માટે વલસાડ જિલ્લામાં વિશેષ પ્રોજેક્ટ શરૂ કરાવ્યો. વલસાડ જિલ્લા કલેક્ટર નૈમેશ દવેની પ્રેરણાથી જિલ્લામાં હવે ગણેશ વિસર્જન સ્થળો પર ફૂલો અને પૂજાની સામગ્રીને અલગ કરવામાં આવે છે અને તેનું રિસાયકલિંગ કરી તેમાંથી શ્રીજીનો સિક્કો બનાવી જે તે ગણેશ મંડળને ભેટ સ્વરૂપે અપાશે. સાથે જ વિસર્જિત કરેલી ગણેશ મૂર્તિઓને રિસાયકલિંગ કરી તેમાંથી પણ વસ્તુઓ બનાવવા માટેનું તંત્રનું આયોજન છે. આમ જિલ્લામાં સૌ પ્રથમ વખત શરૂ થયેલા અભિયાનને કારણે હવે નદી નાળાઓમાં થતું પ્રદૂષણ અટકશે. જો આ પ્રયાસ સફળ રહ્યો તો આગામી સમયમાં મોટા પ્રમાણમાં પ્રોજેક્ટને આગળ વધારવામાં આવશે. દ્વારકામાં વામન જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. દ્વારકામાં વામન જયંતિની ઉજવણી કરવામાં આવી. પૂજારી પરિવાર તેમજ ગુગળી બ્રહ્મ સમાજ દ્વારા ઉજવણી કરાઈ. વર્ષ ઓગણીસો ને પાસઠમાં પાકિસ્તાન દ્વારા વામન જયંતિના દિવસે દ્વારકાના જગત મંદિર ઉપર રાત્રિના સમયે એકસો છપ્પન જેટલા બોમ્બથી ભીષણ બોમ્બ મારો કરવામાં આવ્યો, પરંતુ સુદર્શન ચક્રધારી દ્વારકાનાથે સમગ્ર નગરીનું રક્ષણ કર્યું. એક પણ બોમ્બ દ્વારકામાં પડ્યો ન હતો. તમામ બોમ્બ શહેરથી દૂર પડ્યા. ત્યારથી ભગવાનનો આભાર માનતા આ શુભ દિનને વિરાટ વિજય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. જગત મંદિરમાં ભગવાનના વામન સ્વરૂપની વિશેષ ઉત્સવ આરતી પણ કરવામાં આવે છે અને ત્યારથી આ દિવસે દ્વારકામાં વામન જયંતિની ઉજવણી ભક્તિભાવ સાથે કરવામાં આવે છે. દહેગામના દોઢ ફૂટના વામન વ્યક્તિ ચલાવે છે વટથી વામન કાર. દોઢ ફૂટની છે હાઇટ, નામ છે સુરેશભાઈ ગઢવી, જેમને બનાવી છે સ્પેશિયલ કાર. જ્યારે તેઓ રસ્તા પર તેમની આ ગાડીમાંથી નીકળે તો તેમનો જબરો રોલો પડે. લોકો તેમની સાથે જાણે કોઈ સેલિબ્રિટી હોય તેમ ફોટા પડાવવા પડાપડી કરે. ભગવાને મને હાઇટ નથી આપી તે માટે ભગવાન પર ગુસ્સો જરૂરથી આવે છે, પરંતુ જિંદગી ભગવાને આપી છે તે બદલ જિંદગીનો આભારી છું, તેવું પણ તેઓએ કહ્યું. નાની હાઇટના કારણે મુશ્કેલીઓ તો ઘણી પડે, પરંતુ જીવનમાં મારો નિયમ છે કે હું ક્યાંય પાછો નહીં પડવાનો, પ્રયત્ન કરવાનો અને સફળતા મેળવવાની જરૂર. આ વિરાટ વિચારો છે વામન કદના સુરેશભાઈના. આમ તો તેઓ લોકોને અને ખાસ કરીને બાળકોને મનોરંજન પૂરું પાડવા માટે ગામે ગામ ફરે છે, પરંતુ રસ્તે જતા તેઓ અને તેમની બનાવેલી ગાડીને જોઈને પણ આશ્ચર્યમાં આવી જાય છે. આમ તો ગમે તેટલું કદ મોટું હોય, પરંતુ તેનો વિચાર જ નીચા હોય તો તે કંઈ પણ કરી ના શકે. પરંતુ અહીં વાત છે એક એવા વ્યક્તિની જેનું કદ ભલે વામન કદનું હોય, પરંતુ તેમના વિચારો જરૂરથી વિરાટ છે. વાત છે દહેગામના કનીપુરના વતની સુરેશભાઈ ગઢવીની. આમ તો સુરેશભાઈ કનીપુર ગામમાં પાનનો ગલ્લો ચલાવે છે, પરંતુ તેમનું અસલ કામ લોકોને મનોરંજન પૂરું પાડવાનું છે, કારણ કે તેઓની ઊંચાઈ માત્ર દોઢ ફૂટની છે અને દોઢ ફૂટની હાઇટ ધરાવતા સુરેશભાઈ લોકો માટે મનોરંજન પૂરું પાડે. ધોરણ દસ પાસ ઓગણપચાસ વર્ષે સુરેશભાઈએ બનાવડાવી છે દોઢ લાખ રૂપિયામાં તેમની આ સ્પેશિયલ કાર. બાળકોને ખુશ કરવા અને વરઘોડાના ઓર્ડરના કામ માટે સ્પેશિયલ ગાડી તૈયાર કરાવી. આ ઉપરાંત તેઓ બાળકોને ખુશ કરવાના પ્રોગ્રામ પણ કરે છે, જે માટે તેઓ દરેક તાલુકા અને જિલ્લાના ગામોમાં જવાનું બાળકોને ખુશ કરવાના પ્રોગ્રામ કરવામાં ખુશી મેળવે છે. હવે તેમના આ કારને કારણે જ તેમનું ગુજરાન ચાલે છે. સુરેશભાઈએ લગ્ન નથી કર્યા, તેમના પરિવારમાં તેમના જેટલી હાઇટ કોઈની નથી.
પીએમના જન્મદિવસને લઈને સુરતના વેપારીઓએ જાહેર કર્યું ભારે ડિસ્કાઉન્ટ. પ્રધાનમંત્રીના આગમનને લઈ સુરતમાં તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે, ત્યારે પશ્ચિમ વિધાનસભા વિસ્તારમાં પીએમ નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે બે હજાર પાંચસોથી વધુ વેપારી ડિસ્કાઉન્ટ સ્કીમ જાહેર કરશે. બે ટકાથી લઈને સો ટકા જેટલું ડિસ્કાઉન્ટ અલગ અલગ પ્રોડક્ટ પર વેપારી લોકોને આપશે. આ યોજનાના પ્રસાર પ્રચાર માટે આજે ત્રણસો પચાસ કુલ વાહનોમાં બેનરો લગાવાયા. આ સાથે પશ્ચિમ વિધાનસભા વિસ્તારમાં આવેલા મંદિરોમાં પીએમ મોદીના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ મહાઆરતી યોજાશે. મહેસાણાથી સમાચાર. ambaji જતા માર્ગો પર ભારે ટ્રાફિક જામ. મહેસાણાના ખેરાલુથી સતલાસણા તરફના રોડ પર ટ્રાફિક જામ. ખેરાલુના શીત કેન્દ્ર ચોકડીથી વૃંદાવન ચોકડીથી નાનીવાડા સુધી ટ્રાફિક જામ જોવા મળ્યો છે. ambaji જતા પદયાત્રીઓ સહિત વાહન ચાલકો પણ વધ્યા છે. તો ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે રી ઇન્વેસ્ટમેન્ટ સમિટ બે હજાર ચોવીસનું પીએમ મોદી કરશે ઉદ્ઘાટન. ચુમ્મોતેરમાં જન્મદિવસ પૂર્વે પીએમ મોદી આજથી ત્રણ દિવસ ગુજરાત પ્રવાસે, ત્યારે પીએમ મોદી ગુજરાતને બાર હજાર કરોડ રૂપિયાની ભેટ આપવાના છે. સોળ સપ્ટેમ્બરના રોજ સૌથી પહેલા તેઓ વાવોલ ખાતે સૂર્યઘર યોજનાના લાભાર્થીઓ સાથે સંવાદ કરશે, જે બાદ તેઓ સવારે દસ વાગે મહાત્મા મંદિરમાં રિન્યુએબલ એનર્જી સમિટનું ઉદ્ઘાટન અને સંબોધન કરશે, જ્યાંથી તેઓ બપોરે દોઢ કલાકે સેક્ટર એકથી ગિફ્ટ સિટી વચ્ચે રેલ પ્રોજેક્ટનું લોકાર્પણ કરી મેટ્રોમાં સફર કરશે, જે બાદ અમદાવાદ આવશે, જ્યાં જીએમડીસી ગ્રાઉન્ડમાં કરોડોના વિકાસ કાર્યનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે રી ઇન્વેસ્ટમેન્ટ સમિટ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. પીએમ મોદીના હસ્તે સોળ તારીખે ઉદ્ઘાટન કરવામાં આવશે. તારીખ સોળથી અઢાર સપ્ટેમ્બર સુધી આ સમિટ ચાલશે. ગાંધીનગર પોલીસે ટ્રાફિકને લઈ ગાંધીનગરના અલગ અલગ રોડ પર ડાયવર્ઝન આપ્યું છે. તારીખ સોળના જ જનતા માટે ડાયવર્ઝન રહેશે. સોળ તારીખે ક ત્રણથી ક પાંચ સુધી મહાત્મા મંદિર ખાતે સમિટમાં જે ભાગ લેવાના છે એમના માટે રસ્તા ડાયવર્ટ કરવામાં આવશે. ગાંધીનગર એસપીએ લોકોને ક ત્રણથી ઘ ત્રણનો ઉપયોગ કરવા વિનંતી કરી છે. આ ડાયવર્ઝન સવારે આઠથી અગિયાર વાગ્યા સુધી રહેશે. અગિયાર વાગ્યાથી બે વાગ્યા સુધી ચ ઝીરોથી ડાયવર્ઝન કરવામાં આવશે.